ગુજરાતમાં ફરી તાપમાનનો પારો વધશે. જી હા, ઉનાળો હવે આકરી અસર બતાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણને કારણે ગરમી અને તાપમાં આંશિક ઘટાડો નોંધાયો છે. ત્યારે આવું હવામાન કેટલા દિવસ રહેશે અને ક્યારથી તાપમાનમાં વધારો નોંધાશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીએ.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
પાછા સૂરજ દાદા લાલ ચોળ થશે, ફરી શરૂ થશે ગરમીનો રાઉન્ડ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સહન ન થઈ શકે તેવો ગરમીનો માહોલ શરૂ થવા જઈ રહ્યો છે. ટૂંકા ગાળામાં જ પલટાશે, વાતાવરણમાં અચાનક પલટો જોવા મળશે. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં 3 દિવસ બાદ તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે નવું તાપમાનનો પારો કેટલો ઉંચકાઈ શકે છે તેના વિશે વાત કરીએ. માર્ચ મહિનાની શરૂઆત સાથે જ રાજ્યમાં પારો ઉંચકાયો હતો. ગરમીના એક રાઉન્ડ બાદ આંશિક રાહત મળી છે, જેના પગલે લોકો હાશકારો અનુભવી રહ્યા છે. જોકે આ સહન થઈ શકે તેવી ગરમીનો માહોલ ટૂંકા ગાળામાં જ પલટાશે અને પારો ઉંચકાશે. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં 3 દિવસ સુધી ફરી તાપમાનમાં વધારો થવાની તેમણે સંભાવના વ્યક્ત કરી છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો આવનારા 3 દિવસ તેમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે. રામાશ્રય યાદવે લઘુત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું કે આવનારા 2 દિવસ દરમિયાન જેમાં કોઈ મોટો બદલાવ થશે નહીં, તે બાદ 2થી 3 ડિગ્રી વધારો થવાનું અનુમાન છે. તેમણે રાજ્યમાં નોંધાયેલા તાપમાનની માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદમાં 36.8 ડિગ્રી, ગાંધીનગરમાં 36.5 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં 38.7 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં 38 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી છે. બીજી તરફ ખતરનાક ચક્રવાતના કારણે અનેક રાજ્યોનું હવામાન બગડ્યું છે. ગુજરાતમાં પણ ક્યાંક અમી છાંટણા એટલે કે થોડો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાનની વાત કરીએ તો હાલ વાતાવરણમાં મોટો બદલાવ આવવાની આગાહી કરવામાં આવી, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. કમોસમી વરસાદ એટલે કે અમી છાંટણા અથવા તો થોડા હળવા છાંટા જોવા મળી શકે છે.
લગભગ સમગ્ર દેશમાં હવામાન બદલાયેલું શરૂ થઈ ગયું છે, પરંતુ આ હવામાન દરમિયાન સાવધ રહેવું શાણપણભર્યું છે, કારણ કે હવામાનનો મૂડ સતત બદલાતો રહે છે. દેશની વાત કરીએ તો ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં હાલ વરસાદી વાતાવરણ ખૂબ જ સુંદર બનાવ્યું છે, પરંતુ દિવસ દરમિયાન તીવ્ર સૂર્યપ્રકાશથી થતી ગરમી સ્પષ્ટપણે દર્શાવે છે કે આ વર્ષે તીવ્ર ગરમીની શક્યતા છે, તેથી અગાઉથી સાવચેત રહો. હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો આગામી 4-5 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી વધવાનું છે. ગુજરાતની વાત કરીએ તો હાલ વાતાવરણમાં મોટો બદલાવ આવવાની આગાહી કરવામાં નથી આવી, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આસામ ઉપર ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે. આ કારણે આજે અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. આસામ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ જેવા અન્ય પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી આ રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે. આ રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. હવામાન વિભાગે દેશના અન્ય રાજ્યોમાં હવામાનની સ્થિતિ અને અંગે માહિતી આપતા જણાવ્યું કે આજે દાર્જિલિંગ, સિક્કિમ અને દરિયાકાંઠાના આંતરિક કર્ણાટક, કેરળ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ઉપરાંત ઘણા રાજ્યોમાં તીવ્ર ગરમી એટલે કે હીટવેવની ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઓડિશામાં તીવ્ર ગરમીનું એલર્ટ છે. આ ઉપરાંત ઝારખંડ, તેલંગાણા, પશ્ચિમ બંગાળ અને ગંગાના મેદાનો એટલે કે પશ્ચિમ બંગાળના દક્ષિણ ભાગોના ઘણા ભાગોમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું કે આગાહી દ્વારા આગામી 7 દિવસને લઈને હવામાનની સ્થિતિ વિશે જણાવવામાં આવ્યું છે, જે મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ જોવા મળશે. આવનારા 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટા ફેરફાર જોવા નહીં મળે, તેમાં ઘટતો દર જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું કે 19 માર્ચના રોજ દક્ષિણ ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાના કારણે અસ્વસ્થતાની સ્થિતિ રહેવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હીટવેવની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે એકંદરે 21 માર્ચ સુધી તાપમાન 40 ડિગ્રી કરતાં નીચું રહેશે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે 22 માર્ચથી 30 માર્ચ દરમિયાન વધુ હીટવેવનો એક નવો રાઉન્ડ આવશે અને ઊંચું તાપમાન જોવા મળશે. માર્ચના છેલ્લા એક અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં 43 ડિગ્રી તાપમાન વધારો નોંધાઈ શકે છે.
પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે 35થી 37 ડિગ્રી જોવા મળશે તાપમાન અને કેટલાક વિસ્તારોમાં તાપમાન 39 ડિગ્રી પણ પહોંચી શકે છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, પરંતુ હાલ રાજ્યમાં હાઈ લેવલના વાદળા બંધાયા છે, જેથી વરસાદનો ખતરો હતો તેનાથી બચી ગયા છીએ. આજથી ફરીથી વાદળો બંધાશે. સોમવારે લગભગ 50થી 60% વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. હોળી પછી ગુજરાતનું હવામાન થોડું બદલાયું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણના કારણે ગરમી અને તાપમાં આંશિક ઘટાડો નોંધાયો છે. ત્યારે આવું હવામાન કેટલા દિવસ રહેશે અને તાપમાનમાં વધારો નોંધાશે તે અંગે હવામાન વિભાગે જે માહિતી આપી છે તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં કોઈપણ વિસ્તારમાં હીટવેવની સ્થિતિનું નિર્માણ થયું નથી. જોકે થોડા દિવસ પછી ફરી હીટવેવની સ્થિતિનું નિર્માણ થાય તેવી આગાહી કરવામાં આવી છે. એટલે જો તમારે એસી અને કુલરની સર્વિસ કરાવવી હોય તો કરાવી દેજો, કારણ કે ગુજરાતમાં તાપમાનનો પારો ફરી ઉંચકાવવાનો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતનું હવામાન શુષ્ક રહ્યું. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં ક્યાંય પણ હીટવેવની સ્થિતિ જોવા મળી નથી. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વીય હવા ફૂંકાઈ રહી છે. આગામી 5 દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટા બદલાવની સંભાવના નથી. આ સાથે કોઈ હીટવેવની પણ આગાહી નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 21 માર્ચ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવનોના કારણે અસહ્ય સ્થિતિ સર્જાવાની સંભાવના છે. તાપમાનમાં આંકડા પર નજર કરીએ તો સોમવારે મહત્તમ તાપમાનમાં સૌથી વધુ રાજકોટમાં 37.9 ડિગ્રી નોંધાયું, જે બાદ અમરેલી, કેશોદ અને વડોદરામાં તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર ગયો હતો. પોરબંદર, ગાંધીનગર, અમદાવાદ અને સુરતમાં પણ તાપમાન 35 ડિગ્રી અને તેનાથી વધુ નોંધાયું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે થોડા દિવસ સામાન્ય રીતે તાપમાન 35થી 37 ડિગ્રી જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં તાપમાન 39 ડિગ્રી પણ પહોંચી શકે છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, પરંતુ હાલ રાજ્યમાં હાઈ લેવલના વાદળા બંધાયા છે, જેથી આપણને જે ઝાપટાનો ખતરો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે એકંદરે 21 માર્ચ સુધી તાપમાન 40 ડિગ્રી કરતાં નીચું રહેશે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે 22 માર્ચથી 30 માર્ચ દરમિયાન વધુ હીટવેવનો એક નવો રાઉન્ડ આવશે અને ઊંચું તાપમાન જોવા મળશે. માર્ચના છેલ્લા એક અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં 43 ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.